ગુજરાતી પ્રજાનું હૈયું હચમચાવી દે તેવી ક્રૂર ઘટના બની છે. નિર્દયી દાદીએ સવા વર્ષના પૌત્રને બચકા ભરીને મોતને ઘાટ ઉતાર્યો છે. અમરેલીના રાજસ્થળી ગામે હૈયું હચમચાવી ઘટના પ્રકાશમાં આવી છે, તેમ જેમાં સવા વર્ષના પૌત્રને બચકા ભરીને નિર્દયી દાદી દ્વારા ક્રૂર હત્યા કરવામાં આવી હતી. રાત્રે માસૂમ બાળક ખૂબ રડતું હોવાથી શાંત કરવા માટે નિષ્કુળ દાદીએ નિર્દયાથી લાફા ધબ્બા મારીને બચકા ભરી મોતને ઘાટ ઉતારી દેતા અરેરાટી પ્રસરી જવા પામી છે. મળતી વિગતો અનુસાર રફીકભાઈ હુસેનભાઈ સૈયદનો એક વર્ષનો અને બે માસનો પુત્ર ઘોડિયા નીચે શરીર પર ઈજાના શંકાસ્પદ નિશાન સાથે મળી આવ્યો હતો. આ માસૂમને સારવાર માટે સરકારી હોસ્પિટલે લઈ ગયા હતા, પણ ત્યાં મૃત જાહેર કરાતા પરિવારજનો ભાંગી પડ્યા હતા. પરંતુ બાળકને ઈજાના નિશાન હોવાથી પોલીસને જાણ કરાતા તાબડતોડ સરકારી હોસ્પિટલે દોડી આવીને પરિવારજનોની પૂછતાછ કરતા બધાએ કીધું કે કાંઈ ખબર નથી તેવું કહ્યું હતું. જેથી ફોરેન્સિક પોસ્ટમોર્ટમ માટે મૃતદેહને ભાવનગર મેડિકલ કોલેજ ખાતે મોકલી અપાયો હતો, જ્યાંથી રિપોર્ટ આવતા માસૂમ બાળકને અમાનવીય મારકૂટ કરવા સાથે આખા શરીરે નિર્દયતાપૂર્વક બચકા ભરવામાં આવતા ખુલ્લું પડ્યું હતું અને પોલીસ પણ હચમચી ગઈ હતી.